બંગાળની ખાડીમાં સક્રિય બનેલી ડીપ ડિપ્રેશન ગુજરાત સાથે ત્રાટકેલી જોવા મળી છે. સાથે સાથે રાજસ્થાન અને ગ્વાલિયરના વિસ્તારોમાંથી પણ એક નવી સિસ્ટમ ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધી રહેલી જોવા મળી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં પાછોતરો વરસાદ અત્યારે વરસતો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર આજથી લઈને આવનારા 4 દિવસમાં અનેક જિલ્લાઓમાં ગુજરાતમાં ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે તોફાની બેટિંગ મેઘરાજાની જોવા મળવા અંગે જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી પણ અપડેટ કરવામાં આવી છે. ગુજરાત ઉપર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર ચોમાસું સક્રિય બનીને હાલ ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જોર વધવાની સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી છે. અરબ સાગરના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ હલચલ સક્રિય થઈને તોફાની પવનોની ગતિ ગુજરાત તરફ અત્યારે ફૂંકાતી જોવા મળી છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનોની તીવ્રતાની સાથે હવે ગાજવીજ સાથે મેઘરાજાનું ભયંકર તોફાની દબાણ ગુજરાતમાં સર્જાઈ રહેલું જોવા મળ્યું છે. એક નવો સિસ્ટમનો ઘેરાવો ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુર ગુજરાતના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તારો સુધી અસર દર્શાવતો હોવાના કારણે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં મેઘરાજાનો કાળો કહેર અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર આગામી 3 કલાકોમાં કંઈક નવા જૂની થવાના એંધાણો જાહેર કરવામાં આવ્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર પવનોની તીવ્રતા સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળશે, એટલે કે ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની પવનોની સાથે 10 ઇંચ સુધીના ભયંકર વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી 4 દિવસોની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે.
અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનોની ગતિ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયા કાંઠાને અડીને આવેલા જિલ્લાઓમાં તોફાની પવનોની સાથે રાત્રિ દરમિયાન વીજળીના ગાજ વીજ અને ચમકારા સાથે મેઘરાજાનું તોફાન ગુજરાતમાં વધવાને લઈને મોટી આગાહીની સાથે એલર્ટ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. ફક્ત ગુજરાત ઉપર નહીં, પરંતુ તેના આજુબાજુના રાજ્યોની અંદર પણ દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. મુંબઈનો દરિયા કિનારાનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર તો હૈદરાબાદના પંથકોમાં, નાગપુરના વિસ્તારોની અંદર, ભુવનેશ્વરના પંથકોની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ અત્યારે છવાયેલું જોવા મળ્યું છે. ધાનબડનો પંથક, અલાહાબાદનો વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તારની અંદર અને જોધપુરના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને અત્યારે ગુજરાત ઉપર ત્રાહિમામ દર્શાવતા જોવા મળ્યા છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમનું તોફાનીથી લઈને અતિ ભયંકર જોર ગુજરાતમાં વધતું હોવાના કારણે રીતસરનું ગુજરાતમાં પવનોની તીવ્રતાની સાથે આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ફરી એકવાર જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાના કારણે અને સિસ્ટમોનું દબાણ ગુજરાત રાજ્ય ઉપર વધતું હોવાના કારણે આજથી લઈને આગામી આવનારા 4 દિવસોમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં પાણીની પુષ્કળ આવક વધતી જોવા મળશે. એટલે કે મેઘરાજા ધબધબાટીથી ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ઠાલવતા જોવા મળી શકે છે. અને એક સિસ્ટમનું અત્યારે લો પ્રેશર સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી છે. રાજસ્થાનના વિસ્તારોમાંથી, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારોમાંથી અત્યારે ધીમી ગતિએ સિસ્ટમ ગુજરાત તરફ પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. તો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આગળ વધતી આ સિસ્ટમનો ઘેરાવો અત્યારે જોવા મળ્યો છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાની સાથે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારોમાં ભયંકર તોફાનની સાથે આંધી તુફાન જેવો માહોલ અત્યારે આ વિસ્તારોમાં સર્જાતો જોવા મળી રહ્યો છે અને ચોમાસું ભારત દેશના અનેક રાજ્યોની અંદર મેઘતાંડવ વરસાવતો હોય તેમ અતિ ભારે વરસાદ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અને અનેક રાજ્યોની અંદર અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા ઓગસ્ટ મહિનામાં ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. 10 ઇંચથી લઈને 13 ઇંચ અને 18 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનામાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે.
ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનો અતિ ભયંકર સાબિત થયો છે અને અત્યારે ગુજરાતમાં સરેરાશ વરસાદ 74%એ ગુજરાતમાં પહોંચી ચૂક્યો છે. આ વર્ષનું ગુજરાતમાં ચોમાસું ખૂબ જ સારું સાબિત થયું છે. ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાની તોફાની બેટિંગ ચાલુ વર્ષની અંદર ગુજરાતમાં જોવા મળી છે. ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના કારણે નદી નાળાઓ, ચેકડેમો અને મોટા મોટા પૂરો આવેલા જોવા મળી ચૂક્યા છે અને પુષ્કળ પાણીની આવકને થતા ગુજરાત માટે આ વર્ષ ખૂબ જ સારું રહેશે અને ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ છવાયેલો જોવા મળ્યો છે, કારણ કે પાણીની પુષ્કળ આવકના કારણે પાકોની અંદર પણ અત્યારે ખૂબ જ સુધારો આવતો જોવા મળ્યો છે. હા, બીજી તરફ ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે, કારણ કે સતત વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકોને નુકસાન પણ જોવા મળ્યું છે. પરંતુ અત્યારે વરસાદના મીઠા નીર જમીનની અંદર ઉતરતા હોવાના કારણે આગામી પાક ખૂબ જ સારા થવાને લઈને ગુજરાતની અંદર ખેડૂતોના માહોલની અંદર અત્યારે ખૂબ જ સારો એવો પ્રતિસાદ ખેડૂતોનો પણ મળી રહ્યો છે. પરંતુ ગુજરાત રાજ્યમાં હજી પણ આગામી 4 દિવસોની અંદર જોરદાર વરસાદ ખાબકવા અને વરસાદ ખાબકવાને લઈને વરસાદનું જોર વધવાના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં પણ આગામી કલાકોમાં કચ્છના વિસ્તારોની અંદર મેઘરાજાની ફરી એકવાર તોફાની એન્ટ્રી જોવા મળશે. કચ્છની અંદર ગાંધીધામ, નળિયા અને ખાબડ પંથકોની અંદર આજની રાત્રિ દરમિયાન પવનોની ઝડપોની સાથે ધોધમાર વરસાદ ખાબકવાનું અનુમાન પણ કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અમુક જિલ્લાઓમાં ભારે દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે. ભાવનગરના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન, સાથે સાથે બોટાદના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન વીજળીના તીવ્ર ચમકારાઓ વધતા જોવા મળી શકે છે. ગાજવીજ સાથે તોફાન આવતું હોય તેમ બોટાદથી લઈને ભાવનગરના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ આજની રાત્રિ દરમિયાન જોવા મળશે. સાથે સાથે અલંગ, અમરેલી, મહુવા, ઉના, જુનાગઢ, વેરાવળ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, રાજકોટના પંથકોની અંદર જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન હળવા વરસાદ ખાબકવાનું અનુમાન સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ધીમી ગતિએ જોર વધતું જોવા મળ્યું છે.
આજની રાત્રિ દરમિયાન ખંભાત, ધોળકા, નડિયાદ અને વડોદરાના જિલ્લાની સાથે આણંદના જિલ્લામાં તીવ્ર સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે, સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન સારો એવો વરસાદ ખાબકતો જોવા મળશે. અહેમદાબાદના જિલ્લાઓની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે. લુણાવાડાના પંથકની અંદર, દાહોદના જિલ્લાની અંદર, ગોધરાના વિસ્તારની અંદર, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર, બોડેલી અને વડોદરાના વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે આજની રાત્રિ ભારે સાબિત થઈ શકે છે. આમ મધ્ય ગુજરાતની અંદર ખંભાત, નડિયાદ, ધોળકા, વડોદરા અને આણંદના જિલ્લાની સાથે લુણાવાડા, દાહોદ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું જોર રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર વધતું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના સાતે સાત જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેના પગલે દક્ષિણ ગુજરાતની અંદર આવેલો વલસાડના જિલ્લાની અંદર અત્યારે તોફાન સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની ભયંકર એન્ટ્રીઓ જોવા મળી છે. ભરૂચની સાથે નર્મદાના જિલ્લાની અંદર પણ નવી નવી હલચલો સક્રિય થઈને અત્યારે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર અત્યારે ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે અને આવનારા 4 દિવસોની અંદર હજી પણ પવનોની તીવ્રતા સાથે સતત વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર આવેલા 6 જિલ્લાઓમાં પવનોની તીવ્રતાની સાથે લો પ્રેશર સિસ્ટમ અને રાજસ્થાનની સાથે ઉદયપુરની અંદર અને આવી રહેલા નવી દિલ્હીના વિસ્તારોમાંથી તોફાની પવનોની સાથે લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘરાજાની તોફાની એન્ટ્રી ગુજરાતની સાથે જળબંબાકાર વરસાદ લાવતું જોવા મળશે. બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો અને અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર આમ ઉત્તર ગુજરાતના 6 6 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આમ ગુજરાત રાજ્ય ઉપર ટકરાઈ રહેલી નવી નવી સિસ્ટમોને જોતા આજથી લઈને ગુજરાતમાં આગામી 4 દિવસોની અંદર ખૂબ જ સારા વરસાદનું પૂર્વાનુમાન ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.